હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 6 samajik vigyan પ્રકરણ 11 ભૂમિ સ્વરૂપો તેના સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના 10 પાઠના સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન ના જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલ પર જઈને જોઈ લેજો. અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ. તો અહીં પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. તો પ્રશ્ન 1 છે કે ભૂમિ સ્વરૂપ કોને કહેવાય છે? જેનો ઉત્તર છે ભૂમિ સ્વરૂપ એટલે કે ભૂમિપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગોને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? તો અહીં ઉત્તર છે કે પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતા હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના માથાવાળો ભાગ સાંકડો શિખરો રૂપે ઉપસેલો હોય છે. જેનું નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય 4 પ્રકારો છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો અહીં ઉત્તર છે કે ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમસ્થળ ભૂમિભાગ હોય છે, જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચો નહીં એવો સમસ્થળ ભૂમિભાગ કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. તો પહેલો વિકલ્પ છે કે પૃથ્વીની સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે. તો અહીં જવાબ આવશે બી, 26% જેટલા પર્વતો આવેલા છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો ભારતનો સાતપુડા ખંડ પ્રકારનો પર્વત છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. તો આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે કે સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગ મેદાનને કહે છે. તો અહીં આન્સર આવશે કે 180 મીટર સુધીની ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. તો હવાંગહોનું મેદાન નિક્ષેપણનું પ્રકારનું મેદાન છે. અહીં ટૂંકનોંધ આપેલી છે. તો પહેલી ટૂંકનોંધ છે કે ખંડ પર્વત વિશે. તો અહીં ઉત્તર છે કે સામાન્ય રીતે મંદ ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચે પ્રદેશ ઉંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગને ખંડ પર્વત કહેવામાં આવે છે.
ત્યારબાદ જર્મનીનો હોર્સ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતના નીલગિરી, સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારમાં પથરાયેલા હોય છે. ત્યારબાદ ઉચ્ચ પ્રદેશનું મહત્વ. તો ઉચ્ચ પ્રદેશનું મહત્વ આ પ્રમાણે છે. પહેલી છે કે લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલું ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. બીજું છે કે પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ધોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મ શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. ત્યારબાદ ત્રીજી ટૂંક નોંધ છે નિક્ષેપણનું મેદાન. તો અહીં ઉત્તર છે કે નિક્ષેપણનું મેદાન બે રીતે બને છે. તો કઈ કઈ રીતે? એક તો નદીના કાંપના મેદાનોની રીતે અને બીજું સરોવરના મેદાનોની રીતે. તો નદીના કાંપના મેદાનોની રીતે નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈને આવેલો કોપ પાણી સાથે બંને કિનારા પર પથરાય છે. આ રીતે નદી કિનારાના કાંપના મેદાનો બને છે. ભારતમાં ગંગા યમુના મેદાનો, ઉત્તર ચીનથી હવાંગોનું મેદાન, ઇટાલીમાં પો નદી વડે બનેલું લોમ્બાર્ડીનું મેદાન કાંપના મેદાનોનું ઉદાહરણ છે. ત્યારબાદ સરોવરના મેદાનો. તો કેટલાક નદીનો સરોવરો મળે છે. આ નદીઓ પોતાના પ્રવાહમાં કાંપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે. સરોવરનું મેદાન કહેવાય છે. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફ ઇમ્ફાલ તળ પ્રદેશ સરોવરનું મેદાન છે. ત્યારબાદ પ્રશ્ન 4 છે અને તે લાસ્ટ છે, મેદાનનું મહત્વ જણાવો. તો અહીં ઉત્તર છે કે ફળદ્રુપ મેદાનોનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર, ઉદ્યોગ, ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. સપાટ ભૂપૃષ્ઠના કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. મેદાન પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ જ ઉપયોગી છે. કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.